Hey guys, good morning, જય માતાજી. તો સવાર સવારમાં તો આપણો પૂળા પડવા આવીએ છીએ અને કાલના વિડીયોમાં તો ઘણા શોર્ટ ડિલીટ થઈ ગયા હતા, તો I hope તમને ગમ્યું હોય. ઘણા હતા વડનગર જોતું, બાલ કપાવવા જોતું ને બાલ કપાયા હતા. થોડું વડનગર બતાવવા પ્રયત્ન કર્યો હતો, પણ એ બધે બધું ડિલીટ થઈ ગયું હતું. તો જે છે એમાં સંતુષ્ટિ માની અને જોઈ લેજો. તો સવાર સવારમાં તો આવ્યો તો ઉપર જો નેચર તો બધો એ સોણ ભરી છે. પૂરા નહીં કાપા. તો આ હુક્કું લાયા હતા, પણ ટ્રેક્ટરમાં ત્યાંથી ખેતરમાંથી કાપેલું, તો એ રે કાપવાનું કીધું બધો. તો પછી એ રે ઉતારવું પડશે, કાપવું પડશે. તો આ બે જણા સોણ ભરીશ. હેડો તાર નેચ નેચ પડ્યું કાપી નાખી દઉં તને. પરાણા મથથી જઈએ.
ના, થોડા કૂળોવાળા આ બોલ ઢીલા કરીને થોડો થઈ જાય પાછું.
કોઈને ગાળો અલગ હોય તો પાછા ડાટા ખોલવા પડે અને બદલવું પડે.
હા, આ તો આખા દાડામાં નહીં મળે. શું કર?
બે રોપ ભેગા કર્યા છે તો એ મેળ નહીં આવતો.
વિષ્ણુભાઈ નું લગ્યું છે.
ના, ફોન ઉપર ફોન ચાલુ ને ચાલુ છે.
હા,
બીજો રોપ લાવ્યા છે.
ડોક્ટરનું તો નહીં મળે આખા દાડામાં યાર.
અમારો રોપ તો કોઈ ઠેકાણું જ નહીં, કોણ લઈ છે.
એવું છે.
આવું કામકાજ છે ટ્રેક્ટરનું તો કામ ચાલુ ને ચાલુ રહે.
આજ આજ કાલે કાલે જ, કાલની જ ગણતરી રાખો. હા, કાલે મળી જશે. કાલ તો ગમે જે જોશે એ મળી જશે.
અને ડાટા ફેવડામાં ફેવડામાં કંટાળો આવી જાય.
હા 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 હા, હારું.
પેલી પેલા પેલા જોઈને પેલી કર.
અરે અરે, બોલ ઢીલા કરજે. હા
હજી તો આ બાજુ આ ફિટ કરવાનું પેલા કઈ જાય.
હા, હારું હારું, હા.
પેલા એક મેલી એટલે પેલા પછી પેલું હજળ કરવાનું છે. જો કેવું આમ
એક આ બાજુ લોસાળું છે, કોક ઉપર આવી જાય પેલો.
કોઈને દોઢું તો નહીં ભરાયું, શું કર્યું?
દોઢું પોસ હોય ને પોસ હોય ના આવી
કમ્પ્લીટ છે.
ઓવે, એક મેલવાનો છે ને નારો દોઢાટો, બરોબર.
ઉપર.
હા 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 હા.
ચાલો, હરખું કરી દઈએ. તો ગાઈસ, કોઈને ભલો આવ્યો હોય તો એના માટેની દવા નાગરવેલ લઈને આવી જવાનું, કોમ થઈ જાય. તો આ રીતે એને મંતરવામાં આવશે. ગાઈસ, કે આપણે નાખવાની છે બાજરી. પેલું ટોરું રહ્યું ને તડકા મૂક્યું છે એનામાં, એના અંદર નાખવાની છે બાજરી. ચોમાસાની બાજરી હતી ને, બે એકરમાં હતી. તો જુઓ, આ એક એકરની તપાડેલી છે અને આ બીજી છે જે તપાડવાની બાકી છે. એકદમ ટોઠો જેવી બાજરી છે. હા, તો આરે બાજરી છે ને ઉપાડી અને પેલું ટોરું આખો દાડી તપાડશે ને એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. જો આવો ને આવો તડકો કાઢે ને તો અહીંથી ઉપાડી અને ટોલામાં પોથરી દઈએ. હા રે દોડી રે ને રે આ બેસી હતી ને અમે. તો અરે બાજરી છે, બીજી અરે કાળી છે એકદમ, રોટલા કાળા થાય છે ને ટોઠો જેવી છે. તારે વેસી મારવાની છે ને બીજી લાવી દેવાની. આ રે જ છે. આ રે તપાડી નહીં, પેલી તપાડી હતી. કમ્પ્લીટ જ બરોબર. તો અરે ઉપાડી તો નાખી દેતા. તો આ રીતે કોથળીઓ લાવવાની, આમાં ઠલવી દેવાની. બધી કોથળી લાવીને આ રીતે ઠલવી દઈએ. હોય છે ને થોડું ટોલું ઘીસી છે ને એટલે બાજરી નેચે ઉતરી જાય, તે આપણે એનું બંધ કરવા માટે ધાબો કરી દીધો છે. બીજી અરસદને લાવો છે, આ રીતે પોળું કરી દઈએ ને ટોલું પાછું લોખંડનું પતરાનું ખરું કે એટલે જબ્બર તપે. તપેલું હોય ને એટલે પછી વાર નાખે તો પણ તડકો કાઢે છે. તો બધી કોથળીઓ આપણે લાવી દીધી છે. હવે આ કોથળીઓમાં ઠલવવી પડશે. ઠલવીને આખો દાડી તપશે ને એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. અમે જીવાત ને બીવાત બધી ઉપર છે જબરજસ્ત. ભેંસોને તડકો આવ્યો છે, 10 આસપાસ વાગ્યા છે, તેઓને લેવાની થયું. અને આપણે ખેતરમાં પાછું પાળીઓ થાય છે, તે કપામાં પાળીઓ કરવા જ્યાં છે પપ્પાને તે બધા એ જવું પડશે પાછું પાળીઓ કરવા. ઇટ્સ નાસ્તા ટાઈમ. મરચા રોટલી, ચાર.
પેલું તપેલું નહીં જાય, કોકનું સંપાઈ જશે.
આટલો સોદી પડે છે ને આમ લગાય ગરમ ખવાતું નહીં.
બોકી, ઓય બોકી, હા રોહન ચાલ કરી દે, પટી ગયું. અરે રોયો એ.
રોઈ લેવા પાછો. રોઈ નાખ. પટી ગયો. હા, એમ. ગાઈસ, આપણે આવી ગયા હતા આપણા એક બીજા ખેતરમાં, જે આજ સુધી બ્લોગમાં બતાવ્યું નહીં. 3, 3.5 વીઘા આસપાસ છે. જોઈ લો ખાલી. તો આટલાથી લઈને છે પેલો ઈટવાળો રહ્યો ને, એની સીધમાં સીધ મોટું ખેતર છે આર્યું. 3 વીઘાની મો વાયા છે આપણા કપાસ. અને કપાસમાં અત્યારે પાળીઓ ટ્રેક્ટરથી ચાલુ છે. હા, જુઓ ખાલી. હા, તો બહુ વહેલા વાયેલા છે, બાજુમાં જ છે આપણો. હા, પાળીઓ થાય છે. તો અમે આયા હતા પાળીઓ આપણો. આમ તો પહેલાં છે ને, આ બધા ખેતરમાં કપા કે એરંડા વાવતા ને, તો પાળીઓ આપણે જાતે કરવી પડતી. બસ આ સુખ સુવિધા એટલી છે કે ટ્રેક્ટર છે આપણો. અને ખેડૂત માટે ટ્રેક્ટર છે ને એક વરદાન જેવું છે, બાકી તો મોત થઈ જાય. અત્યારે કોઈ મજૂરી આવવા માગતું નહીં અને જાતે કરવું પડે, એનાથી તો આ ટ્રેક્ટરથી થઈ જાય છે, તે સારું છે. જો, આપણો દેશ ખેતી પ્રધાન છે, તો ખેતીને થોડું પ્રાધાન્ય આપો. ટેકનોલોજી તમને એક સમય ખાવા નહીં આલે. કોમ્પ્યુટર છે એ સુખ સુવિધા માટે બરાબર છે, તમારું કોમ થોડું ઝડપી થાય છે, પણ લોકો ખેતીથી જોડતા નહીં અને નોકરી તરફ વળ્યા છે. બરાબર છે, Gujarat માટે જરૂરી હશે, પણ જમીન હોય તો થોડી ખેતી એ કરી લેવી છે. અને આના વગર કોઈને છૂટકો નહીં, કારણ કે જે અનાજ રહ્યું એ જમીનમાં જ પાકશે, રોટલી ઓયથી જ નીકળશે, ડાયરેક્ટ કોમ્પ્યુટરમાંથી નીકળશે નહીં. તો બધા ખેડૂતો જો નોકરી વળી જાય ને, તો દેશનો ઉદ્ધાર થઈ રહ્યો પછી. તો સરકારને આ વાત સમજવી જરૂરી છે. ખેડૂત અને ખેતીને પ્રાધાન્ય આપવું જરૂરી છે. આપણો દેશ ખેતી પ્રધાન છે. પહેલાંની પુસ્તકોમાં તમે જોયું હશે ને, હોભળ્યું હશે ને, વાંચેલું છે, આપણે ભણેલા છીએ એ પ્રમાણે કે પહેલી જ લીટી હતી, આપણો દેશ ખેતી પ્રધાન છે. તો ખેતીનું થોડું એક પ્રાધાન્ય આપો તો જે નવા ખેડૂતો છે, જે આનાથી જોડાવા માગે છે, એ એમનો ઉત્સાહ મળે. આ રીતે પાળીઓ થાય. આમ તો જાતે પાવડાથી ખેંચવી પડતી કોપી, પણ આ થોડું સરળ થઈ ગયું છે. થોડું ભાગે છે ખરા કે, પણ આમ કોમ તમારે થઈ જાય, ઝડપી કોમ થઈ જાય. તો આ સાધનનો એક ફાયદો આ ખરો. ટ્રેક્ટર તો તમારા ખેડૂત માટે વરદાન જેવું જ છે.
3 આસપાસ વાગી ગયા છે ને આપણે અચાનક થોડું વડનગર જવાનું થયું છે. થોડા અર્જન્ટ ફોટા કઢાવવાના છે, એરંડા લાવવાના છે ને બીજું પર્સનલ થોડું કામ છે, તો વડનગર જઈએ તાન. રાહુલને બે જણા ઉપડ્યા છીએ આપણા બ્લેક ઘોડો લઈને નીકળીએ તાન.
હેલો ગાઈસ, તારું પહોંચી જાય છીએ અમે. આ તો આમ તો દવાખાનું અને કોલેજ ભેગું નર્સિંગનું બે વસંત પ્રભા હોસ્પિટલ કહેવાય છે. હાઈવે કોલેજ અને આ તો દવાખાનું આયુર્વેદિક. એ જો આ એની ગાડી ખોબો પહોંચી ગયા છીએ. આ સાઈડ ખોબો ગોમ. હા, થોડો રોડ એવો છે. આ છે ખોબોકનું આશાપુરીનું મંદિર છે. એની પાછળ તળાવ છે ખોબો. વચ્ચે ગો આવી જઈ જો ગાઈસ.
કહેવા ના આવે મારા. એક વાર હવે ઊંધો પકડી દે, બંધ કરી.
હા,
ઊંધો પકડી હું આપણા બોલાવી દે.
એવું. આ છે પાણી ચોખ્ખું કરવાની ફેક્ટરી. ગટરનું પાણી હોય ને એ એક ચોખ્ખું થાય છે વડનગર ને આખા વડનગરનું પાણી.
અને પેલી સાઈડ છે
તાના
ગાર્ડન.
જો તાના રેરી જવાનો રસ્તો.
કોઈક દિવસ બતાવીશું, હાલ તો ટાઈમ નહીં થોડો. પેટ્રોલ પુરાવતા યાર, બંધ કરાવ.
આ જે રસ્તો ને મ્યુઝિયમ સાઈડ જાય.
તો ગાઈસ, પેટ્રોલ નહીં તો પેટ્રોલ પુરાવી દઈએ આપણે પહેલા. એટલે આ જો આ બાજુ
રાખડીઓ આવી જઈ છે અમે.
આપણે જવાનું છે પહેલા પાસપોર્ટ સાઈઝના અર્જન્ટ ફોટા કઢાવવા માટે ઉપર જઈશું, તો અમે અમાર પકડીને જતા રહીએ. તો ફાઇનલી ગાઈસ, આપણે કોમ્પ્લેક્સમાં ઉપર જઈએ છીએ અને અર્જન્ટ ફોટા કઢાવવાના છે, તો પહેલાં અર્જન્ટ ફોટા કાઢી દઈએ. ફોટા કઢાવી અને મળે તમને. તો ભાઈ તો કહે છે કે 50ની 4 અને 70ની 8 કોપી, તો હાલ દીધો છે ઓર્ડર. અને આવો વ્યૂ છે કોક ઉપર કોમ્પ્લેક્સનો. આ છે આર્ટ્સ એન્ડ કોલેજ છે, કોમર્સ કોલેજ, આ કોમ્પ્લેક્સ છે, બજાર છે. આ છે આપણો વડનગર. Welcome to Vadnagar. આ રસ્તો સીધે સીધો જાય એ બસ સ્ટેન્ડ બાજુ જાય. સીધે સીધો એક જાય રસ્તો એ નવા બસ સ્ટેન્ડ, અને જમણી સાઈડ વળો તો જૂના બસ સ્ટેન્ડ તરફ જાય છે. જવાનું છે આ બાજુ, બતાવીએ બસ તમને. એટલે ગાઈસ, તાત્કાલિક આપણે ફોટા ફોનમાં જ પડ્યા હતા અને આયા હતા સુરભી, તો તાત્કાલિક ફોટા પાડી અને હવે હેડે. હાલના હાલ જરૂર છે એટલે.
અત્યારે રેલવેનો ટાઈમ તો થઈ ગયો છે, બંધ થઈ જાય, પણ એ મોરી જતા રહીએ, સારી વાત છે. આવી જઈએ છે મેળા તો ગાડી. જૂનું બસ સ્ટેશન અને આ સાઈડ વડનગરની સરકારી લાઇબ્રેરી છે. આપણે જવાનું છે સીધે સીધા નવા બસ સ્ટેશન.
નવા બસ સ્ટેન્ડ ના હોમમાં,
ચોકન જવાનું બસ સ્ટેશન?
નવા બસ સ્ટેન્ડ ના હોમમાં ચોક દુકાન.
આ રસ્તો
આ રસ્તો વસુંધરા બાજુ જાય છે હોસ્પિટલ નહીં, અને આ રસ્તો જાય છે આઈટીઆઈ ચોકડી બાજુ. તો આપણે કીધેલું છે એ પ્રમાણે છે ને નવા બસ સ્ટેન્ડ ના હોમમાં છે.
આ પેડની છે, નવું બસ સ્ટેશન.
તો દુકાન તો પૂછી લઈએ કોઈને હું નામ છે ને હું નહીં. આપણે એરંડા લેવાના હતા નવજીવનમાંથી, અને સ્કીમ હતી કોઈક 8 ઉતારો, આધાર કાર્ડ તમે આપો ને તમને 40 રૂપિયામાં થેલી પડે છે. તો કોઈને હા 2 કિલો 1200 પ્રાઇસ લખેલી છે, પણ આપણને 40 રૂપિયા પડી, કારણ કે 8નો ઉતારો ને ગ્રામ પંચાયતનું હતું, બરોબર.
એ 2 કિલો છે, 1200 રૂપિયા.
તો કોઈના ફાયદો ઉઠાવો ને તો તારે લઈ જાઓ ભાઈ, આ સંઘમાંથી તો તમને નવજીવન ફર્ટિલાઇઝરમાંથી મળી જશે.
હા,
ચલો હવે જવું છે નાસ્તો કરવા, લાગી છે ભૂખ.
સ્ટ્રીટ
અમે આ નવદુર્ગામાં જે બહુ ફેમસ ફાસ્ટફૂડ છે અને રાહુલને મંગાવી છે જમ્બો દાબેલી.
જમ્બો દાબેલી.
ઓપ્શન તો ઘણા છે ઉપર તમને દેખાતા છે, પણ છે ને રાહુલ કે મારા જમ્બો દાબેલી ખાવી છે, તો એને જમ્બો દાબેલી ખબર. જમ્બો દાબેલી આવી જાય છે રાહુલજીની.
દાબેલી.
વેટ વેટ ખાઈ લઈએ તાણ. જમ્બો દાબેલી તો કોમ હેડ્યું નહીં, તો એક ફરીથી અમે સમોસો મંગાવે છે પીસ. જોઈ લે રાહુલજીને ભૂખ ઊંઘર્યા છે. ઘેરથી ફોન આવ્યો તો કે ભાઈ તેલનો ડબ્બો લઈ જવાનો છે, તો સોયાબીન ફોર્ચ્યુનનો ડબ્બો લેવાનો છે. તો હવે એવું લાગે છે કે વડનગર તેલ લેવા આવ્યા હતા, લઈ લઈએ તેલ લાવવાના હતા. હા એ જ કયું સોયાબીન ફોર્ચ્યુન, બરાબર. શું વજન આવું?
15 કિલો.
15 કિલો. ચલો તો ફાઇનલી તેલ લઈ લીધું છે. ઉપર જ વચ્ચે જ મૂકી દેવું પડશે તાર. તો ફાઇનલી ગાઈસ આપણે 3-4 કોમ હતો વડનગરનો અને તેલ લઈ લીધું છે, તો હવે જઈએ છીએ ઘેર. ચલો ગાઈસ વડનગરથી તેલ લઈને આવી જઈએ છીએ અને હવે આ કોક બનાવે છે.
એમને કાંઈ કરવાની આવતો પ્રસાદમાં મજા
શું બનાવવાનું છે? હા
એ માનું મન વાળવા હોય આવું છે.
ગોટા. આ મોસી કેટલી છે?
તો ખરા.
મીઠું વધારે નાખવાનું.
તો ગોટાનો પ્રોગ્રામ છે કોક. હાલે, તાર ખાવાના છે ગોટા? તાર રાતનું જમવાનું બનવાનું ચાલુ થઈ ગયું છે અને જમણવાનું આજ તો સ્પેશિયલ સ્પેશિયલ આઈટમો બને છે. તમે ખાલી જુઓ હું હું બને છે. તો આ શું છે?
આ શીરો બનાવ્યો.
ગોટા. અને આ છે સોજીનો શીરો, શુદ્ધ દેશી ઘીનો.
શીરો. ઘીનો.
અને અહીં બને છે આના શું યાર ગોટા?
બટાકોના.
બટાકોના, બરાબર. આ બાદ થાય છે રોટિયા, દેશી ચૂલે કી રોટિયા.
બટેકોના, ડુંગળીના, મરચોના, ત્રણ જાતના.
ફુલેવરના ડેટન શાક બનાવ્યું, કઢી બનાવી ગોટમ ખાવા.
અને કોણ આવ્યું છે તે આવું બધું બનાવો છો તો?
અમાર ફઈ હા હો.
બે ફઈઓ આવી છે, ભાની બુનો. તો એમાં
મેન ભાઈઓ બાકી.
મેં જેણી જેણી ફઈઓ તો બાકી છે અમારી, પણ આ તો મોટી મોટી ફઈઓ પહેલા આવી છે રાખડીઓ બધવા.
આવું ના ચાલે.
એટલે
ઈવન માટે લાડવા બનાવવાનો, ઓન માટે ગોટા બનાવવાના.
ગયડી ડોશીઓને ત્યાં શું હોય?
એ તો જેવું આયોજન થાય એવું કરવાનું.
હા,
પણ ગોટા કાસા લે છે ખૂબ.
શી ખબર.
હજી તો ઉતાર્યા શું, અમને ઉતારે.
હા, ઉતારે. ઓવે, એમાં એવા દેખાય.
કઢી રહી મોય ગોટમ ખાવાની ગળી.
કઢી ગળી બનાવી છે, ગળી કઢી છે અને ગોટા છે. તો આજે તો જલસા પડવાના છે.
તો જલસા શું બધું ના.
હા, તો રોજ બનાવશે એટલે શું જલસા હોય?
હમણાં તો ગોળાના જલસા જ રવાના કર.
હા, તહેવારો આવું છે એટલે હમણાં હાલ તો એવું ને એવું છે.
મહિનો જલસા.
તાર મમ્મી જ બોલતો જ નહીં, રોટલી બનાવશે ને.
ये तो रोटियां पका रहे हैं. क्या कर रहे हो?
એ રોટલા બનાવીએ છીએ.
રોટલા બનાવે છે ગાઈસ. ત્રણ જણીઓ બેઠી છે અને વધવાનું કર્યું છે.
કરીએ છીએ. અમારું રસોડું તો પૂરું થઈ ગયું હવાનું ભાગનું.
શીરો તૈયાર થઈ ગયો છે, ગોટા તળવાય છે. એ તો જમણવાર ચાલુ થઈ જાય એમ બને જાય.
અમારે તો બીજો કોણ થશે તો.
ચલો તાણા સીધું ખાવાના ટાઈમે મળીએ. તો ખાવા આપણે બેસીએ છીએ. ખાવામાં છે શીરો, કઢી, જે આના સાથે ખાવાની ભજ્જો અંગાથી અને શાક. ત્રણ જણા બેસીએ છીએ, બાકીના બધા બહાર છે, ટીવી જોવું છે. મેં ખાઈ લઈએ.